ઈદી તો મારે સમય લાયો, સમય લાયો. ખરેખર કદી સહમાં આવા નતા ભાડે હેરા, આજ ભાડે છી હોય હોય. ઓ તારી આજ આઈનું જલા બાહા મારી ઓબલી ને તે. હા, આ તારી અલ્યા ઓબલી મારી, ખાટલો મારો ને ઊંઝો જ ગયો, જોવું પડશે હો. હા, ઓ તારી ગમણીઓ એમાં બા મારા ખાટલામાં આઈને ઊંઝો. અલ્યા એ તને ખબર નહીં, મણીલાલ પેલા હતા ને હીરા મણીલાલ નહીં આવી બદલાઈ જાય લા ગોડા. ઉભો રે, ઉભો રે, તારી દવા કરી દઉં. હા, ઓ તારી જો ઊંઝો જો કી લ લહાઈ નાગરો ને બાગરો બોલાવા અલ્યા. હું મારી જીભ હમણાં ચોઈ જાય હ.
લે તારી હું હલે હોય, મને લાગે કે અબલી ઉપર કોઈ રહેતું હોય ને એર્યું આવી લાગે.
ઉભરે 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 ઉભરે, લે લેતો જા, ઊંઘવા આયા લ્યો, ઊંઘવા જો કી હો તારી ચેવી મોદડીઓ ને બોદડીઓ લાઈન પહેરી. હા, ખરેખર હવે ગામમાં કોઈ મારું નામ લેવા વાળો પેદા નહીં થયો, કારણ કે મને કોઈ જોઈ શકતું નહીં, કોઈ મારું કોઈ બગાડી શકે એમાં નહીં. શાંતિથી બેહવું હોય, એક એક ને હેરાન કરવું હોય રાખો, એક એક નો વારો લેવો. બહુ હેરાન કર્યો મને, બહુ હેરાન કર્યો હોવી. હા, હવે મણીલાલ જ ઊંઘી હોય, બીજું કોઈ નહીં. હા,
ભાઈ આ તો આ દોડો ના હોત ને તો પેલું મહી નાખો તો અબલી વાળું.
એ કાળુજી, કાળુજી, એ કાળુજી, ચોકન જો દોડતા દોડતા યાર.
હો વીરુજી,
એટલે પણ શું થયું પણ? એટલે યાર શું થયું છે? પણ હું થયું તમને યાર?
લે વીરુજી
હા,
જો પગમાં જો
પગમાં તો કોઈ નહીં, ચંપલ નહીં, બીજું શું નહીં.
આ ઓબલી નહીં, ઓબલી કોક છે.
હા, એ તો મણીલાલની ઓબલી હે.
મણીલાલની ઓબલી એવો મારો ને મને કોકને.
પુના
એટલે હાથ વગરનો મારો ઓબલી ઉપર કોક રે. હા,
અલા કશું ના હોય યાર, હું ભલા આદમી તમે.
એટલે મારી મોજડી લેવા નહીં રહ્યો હું.
અરે આતા કશું ના હોય યાર.
એટલે આ ઊંઘ્યો તો શાંતિ સર, મારી મારી તોડી નાખ્યો.
હા,
બે ત્રણ મોઢા ઉપર થાપો મેલી, બે ગળદા બરડા મેલે, તે આ બરડો કોમ નહીં કરતો. બોલો
અલ્યા એ તો કશું નહીં હોય, કોઈક છોકરા બોકરા પથરો પથરો માર્યો છે.
અલ્યા ચેવું દેતો તો હું છોકરું તાળા તાળા દેતો તો.
તમે હેડો મારા અંગાત હેડો, બતાવો મને, બતાવો મને હેડો.
અલ્યા મારે નહીં આબુ. અલ્યા વીરુજી તમે મેલી નીતિ દોડશો ને મન.
કશું ના દોડું, તમે હેડો.
અલ્યા પણ મને બીક લાગે યાર.
અલ્યા કશું બીક ના લાગે યાર, હું નહીં અત્યારે કશું ભૂત ભૂત ના હોય કોઈ.
ના યાર હું નહીં આવતો. આવજે
હું આટલા ભલા આદમી પીવો.
વીરુજી, તમારે આવું જ જોઈએ યાર, હું તો નહીં આવતો યાર, મને બીક લાગે.
અલ્યા કશું ના હોય યાર અત્યારે યાર, કશું ના હોય, દાડા દીવે કોઈ હોતું છે યાર?
હા અલ્યા તમારી ભૂલ છે હતા ને એટલી. અત્યારે જ હોય ખરાબ બપોર છે એટલે હોય.
અલ્યા કશું અત્યારે ના હોય, અમે રાત દાડો પાણી વાળીએ ક્ષેત્ર, કોઈ દાડો જોયું નહીં.
જો આ ખાટલો પડે હેર્યો, વાત સાંભળો, આ ખાટલો ને હારી અબલી, આ જો માર મોજડી રહી, આ માર મોજડી મારી જ છે. અને
આ તે મોજડી તો ભલા આદમી તારે પહેરવાની રહી હવે એટલે પડી રહી યાર.
અલ્યા ચોથી પહેરવા રે પેલું તળા તળ હાલતું તું ને ચોથી પહેરવા રહું લે.
એટલે આ પેલા યાર પેલા ગોકાળજીના છોકરા છે ને, એને કાતરો ખાવા ઈટાળો બીટાળો નાખે, તમને વાગ્યું હશે.
હા એ આવું લાગે.
તાણ
હા પેલા મને માર મોજડી પહેરી આવે.
શું ભલા આદમી બેહો ખાટલા
અલ્યા એ બે તારા ના પેલું મારી મારીને તોડી નાખશે.
ચિયું.
આ હોય રે હેર્યું અબલી વાળું.
અલ્યા કશું કોઈ રહેતું નહીં, બેહજો ભાઈ, તું ભાઈ બેહો,
ના માર તો બે આવું તમે કહો તો વળી.
આયા
કશું ના થાય, બેહો.
અલ્યા એ
ના વીરુજી,
હું ભલા આદમી તમે તો યાર
ખરેખર આ બે ખાવા આયા મને એવું લાગી રહ્યું. હા
વીરુજી હવે હવે જાજુ બેહું નહીં, આપણે નીકળીએ.
ચાચુ પર બેહો જ ખરી શાંતિથી. તમે યાર ગામમાં મોટા કહેવાય આપણે બધા, આ બધું ના બોલ.
પણ મોટા કહેવાય, પણ મોટા પડવા માંડે તો મોટા ચેણા થઈ જાય કે નહીં યાર?
કશું એવું હું પડવાનું, એવું કશું ના પડે.
ચેવી પડા ધેડા ધેડ.
તાણ આ દાડાથી કોઈને પડી નહીં.
આ વીરુજી હું થયો? આ વીરુજી હું થયો? હા કહેતા તો કે પોણી રાઉન્ડ મગરથી બીવાવું ચોર મેળ આવતો છે, તમે જ કહેતા હતા. હાલ વીરુજી વાથી દોડા ના હાલવાના દોડા હોય આ દોડા.
આયા હવે ખરેખર હવે ગોમમાં હવે મજા જ આવશે. હવે આઈ ગઈ હવે અરે હવે હા હવે તો દેખાવા માંડ્યો છું હું ભાવ. હવે હાય નેટ ગાડા પણ અરે ખરેખર હવે મને નહીં જીવા દે. હવે મારે વાનું પિક્ચર પૂરું કરવું પડશે. મને જવા દે હવે, એ બેન ચેડી ચેડી જ જવા દે. હા નહીં છોડો આજ તો. હા ખરેખર હવે બે જણા જઈ તો એ મારે જોવું જ પડશે. હાલ તો ચમ હું ગાયબ છું, હું હાલત બંધ કરી પણ હવે હાલ વાત એ ઉભા જ રહ્યા બે જણા, જઈ જવા દો, કશો વાંધો નહીં, મને જવા દે હવે. એ વીરુજી, એ વીરુજી,
હા ગટુજી, હા બોલો બોલો.
એ ગટુજી
અલ્યા ગાડીજી કેમ દોડો હોય યાર? હું ઘર આગળથી યાર દોડતો દોડતો ચીડી ચીડી આયા, તમે કેમ દોડો દોડ કરો બે જણા?
હા મણીલાલ. અલ્યા એ
મણીલાલ
હા હા,
હું વાત કરું?
એટલે યાર તમે આટલા બધા વાપરો છો.
એટલે તમારી ઓબલીએથી તો અમને મારી મારીને તોડી નાખ્યા બે જણ.
લે ગોડા થઈ ગયા ખૂબ ભલા આદમી તમે બે. અરે કોણ મારે લે તમને બેન?
અલ્યા તમારે કોઈ તમારું જૂનું કોઈ મરી ગયેલું હોય તમારા કાકા ને આ તમારા મમ્મી કે કોઈ મા દાદી દાદા કોઈ મરી ગયેલા?
હા, બધા ઈકણ જ મરી ગયા હતા ઓવી.
અલ્યા મારી મારીને તોડી નાખ્યા એવું લાગે અમને બે બેન માર્યા.
હા,
હોય
એટલે આ હું તો એક જ ગણતો ગાધો ગાધો પછી બીજો ખાવા જ નહીં ઉભો રહ્યો.
એવું એમ એવું છોડી દઉં ના હોય.
હું જબર જેવો વાજો ખબર.
અલ્યા કોઈ ના હોય ઓબલી કોઈ. અલ્યા ગટુજી, આપણે આખી જિંદગી નહીં હુઈ રહેતા તો તારે કોણ મારે યાર?
આપણે રોજ ગણ ઊંઝે છીએ.
તમે હું ઉલ્લુ બનાવો યાર આવી
એ ના મણીલાલ યાર કોક રે હઈ એવું લાગે મને.
કશું કોઈ નહીં લ્યા. તમે બધા વેમો ના કાલશો, ખોટી કોકના ઊંઘવા નહીં દેતા.
એટલે પણ વાત સાંભળો પેલા, એરા ઊંઘ્યા નહીં કઈ.
આ જોજો, આ જોજો.
આ તો ચોક તમે ચોક પીન પડ્યા હશો કોકના વાદે સાડી સાડી
અરે એ કદી જિંદગીમાં મૂઠે નહીં અડાડ્યો.
એવું એમ
ઓ સોરી, ઓઠે નહીં અડાડ્યો, ભૂલી ગયો.
તો અત્યારે કોથળી ભીધો ખો
આધાર કોથળી જ દીધો.
એવા. અલ્યા હું એમ કહું કે આ તો ગોડો, પણ તમે ગોડા ચમ પાછા આવો યાર?
ઓને અલ્યા ભલા એમ નહીં કહેતા હું, અરે ઊંઘ્યા તા એ કણ માર ખાઈને દોડ્યા ને એટલે રસ્તા હું આવતો મને ભેગા થયા એટલે મને કે આવજો.
હા હા હા,
હું કે હેડો મારા હંગાત, હું કશું ના હોય કીધું, હોતું છે કીધું યાર.
એવું એમ
એ કરી હું યાર હંગાઈ ગયો. પછી હું ખાટલામાં બેઠો તમારા વાળે, તમારો ખાટલો કોણ હોય છે ને હોય બેઠો ને પછી ચેડથી અમે વાતો કરતા હતા, આ ચેડથી હળમ લઈને કરતો છોડ્યો, મને છોડ્યો, આ બેડા છોડ્યો તો
કને તમને તો આગળ બાજુ બતાવજો તો મણકા ભાજી જાય તે એમાં વાત કરો હો.
એ ઘડી ના ભાગે
અલ્યા ચમ તમારે ભાજી નાખવા?
હા, તાન તો આ તો જૂઠું બોલો યાર તમે, મને વિશ્વાસ નહીં આવતો.
હા ચમ ભાજી નાખવા એમ કેજો.
હું આખી જિંદગી કણ હોઈ રહ્યો.
અરે તમારે ડોશી યાર મરી ગયેલી, એને ચોડ છોડ કર્યું એવું લાગે મને.
કશું આમાં ડોશી તો 13 વાગે તો વળતા આયા જ નહીં તો પેલો આ બીવરાવતા હશે તમે વાત કરો.
અલ્યા પણ અહીંયા મરી ગયેલી હાથમાં થઈને રહેતી હોય તો.
અલ્યા એ ખરેખર તને ખબર નહીં, ડોશી નહીં, હું પોતે જ છું. ઓવે હે કાળુજી, હા તને તમે ચેક કરો, ચેક કરો ગટુજી ત્રણ જણા પેલા.
હા ના મારા અમારે ચેક નહીં, અમારે હવે કરવું જ નહીં.
ના, અમારે ચેક કરવા જાવ નહીં.
તમે ચેક કરતા અમે અમારે ઘેર જઈએ હવે.
હા તમે હું આવું હટો,
તમે ગટુજીને બે તો
વાપરો વાપરો મારી વાત વાપરો.
હું એકલો જઉં, તમે ગટુજી. હા હા,
અમે જઈએ છીએ આગેવાનના ઘેર, સરપંચના ઘેર જઈએ, તે વાબલી કઢાઈ દઈએ આખી.
ના ના ઓબલી નહીં ભાઈ, આજે ના ઘેર નહીં જાવ.
હવ હેડો આપણે હેડજો તમે
ઓય
ના ના
હેડો.
લે હડો.
ઓબળો, અલ્યા ઓબળો કી નહીં વાપરો તો તમારે હું નહીં છોડું.
ના
વાપરશો તો સારું, પણ તમને આજે ના કરવું નહીં પોકવા દે. ઉભા રહો, હું આવું છું હાલ જ.
યાર અત્યારના જમાના ભૂત ભૂત ના હોય.
ખરેખર તે મારી ઓબલી પાડવાની વાત કરી પણ તને નહીં છોડું.
હવે આપડે સરપંચ ને જઈને કહેવું જ પડે યાર, આ ઓબલી મેચ આ બધું ના ચાલે, ઘટાડવી તો પડે જ ને.
આ વાબલી કઢાઈ જ દેવાની છે આપડે.
હા
આપડે વાબલી
શું કાળુજી આવ્યું?
કાળુજી કાળુજી, કાળુજી,
એટલે વાંચી રહ્યા ઘણા ઘણો.
મારી કેળના મકોડા ભઈ જ નાખ્યા.
પણ વાપરો ખરી મારી વાત.
એટલે નહીં વાપરી હેડો ભાવબાની.
એટલે એ તો ઈકન જઈએ આપણે ઈકન બરોબર, પણ આ હમણાં સુધી કશું નતું.
હા હા
તો આ તમે ઓબલી કાઢવાની વાત કરી કે જેસીબી લાવી ઘટાઈ દઈએ આપણે બરોબર, તો તરત આવી ગયું.
હા.
બોલો
એટલે આ કઉ છું કે ઓબલી રે એર્યું તરત હોય આવતું હશે.
અલ્યા એ મણીલાલ પોતે આખું પાટણ ગોતે. હા
હા વીરુજી, આ તો આ ઓબલી ની નોમ લઈએ એની ઘડી તરત આવી જાય એટલે આર્યું ઓબલી વાળું થશે.
બહુ બહુ
અને મણીલાલ જૂઠું બોલી મોને, મણીલાલ મોની ના મોની ગમે તે કોક હોય વાજી નીકળવાનું કરો. કે વાત ચાલે આર્યું.
પણ જલ્દી ફટાફટ દોડો, મારી મારી નાખશે.
અલ્યા યાર કે બાત હલ્યા. એય અલ્યા ગટિયા સોળકી મને માર ખવરાય તું. ગટિયા ઓમ રે, તું આગળ રે. આ કે બાત ચાલે આયુ ગટુજી દોડો.
આવો આવો, વાબલીઓ પડાવું તમને તો. ઓય આવો, વાબલીઓ પડાવું. અલ્યા અરે બે આજીવનના બોલે જઈ ત્રણ જણા અને નક્કી મારી પથારી ભરાવશે. મને એવું લાગી રહ્યું મને ઘેર જતો રે આજે, ભલે હાલતો જતા હુઈ.
તું પાણી પીને જા, હવે થાચો રમી રમીને થોડું પાણી પીને જા. લે
આટલે હું તો બેહો જબર થાક.
ઊંઝોમાં મામલો તો ચશ્મા લાયા
અવન બોલપેન શું કરવી હે?
પહેરવા લઈ જવાય.
ચશ્મા તો હો
એ બોલપેન કરવી ને મજો રાખું લે.
મને નામ લખ્યા કર, લખ્યા ના હવે નહીં મારો
નહીં લખું જા ભાઈ, નોમ નોમ મન ચો આવડે લખતો ભણે તો સારું જતું ને તાર તો ભાઈ રાખ.
તને લખતે નહીં આવડતું.
હા હા, બોલપેન ઓલા રાખતા છે યાર.
ભણા એ પાણી ભરી આલજે લે. આછું જ લે. હા તો આટલે તો યો તો કાં રે એ મમન કહેવાય. હા તો આટલે તું તો જીયો.
અલ્યા શું છે?
પેલો ભોણો ખોવાઈ ગયો એટલે દેખાતો નહીં હાલ હતો.
હા
ઓવા
કોણ ચોય ખોવાઈ ગયો છે?
ઓવા ખોવાઈ ગયો.
ચો હતો?
આટલે હતો, પાણી ભરવા ગયો એટલા વારમાં ખોવાઈ ગયો.
ઓય આયો તો.
ઓવા
અલ્યા એ સામા કેમ લીધા તી? એ
એ તો ખાલી એમને પહેરવામાં શું ગોતો.
મારે હિન્દી કોણ લઈ ગયું?
એ તો ભોણો લઈ ગયો.
કોણ લઈ ગયો?
ઓવા
કર્યા ડફોડા. વખો આયો, વખો આયો, બરોબર નો આયો વખો. કોણ કા તું ના કહેવાય.
હું શું કહું, ભણોજી બકાજો.
હા, આ આટલે પોખન શિખર અસુમાનો ગાયબ થઈ ગયો.
અરે ગાયબ ના થાય તો ચોક ગયો છે દુકાને બુકાને કોક લેવા. ઓય જા તું ઘેર જાય તો મો એને ખોળી લે હો.
એ હા, પાણી પીવું તું, પણ પાણી પીવું તું મારે.
હા હા, આવી ચાર જણ બીજે યાર. બોલે યાર કરી જાકી ભાઈ સાહેબ, આ કોઈને ખબર ના પડવી જોઈએ કે મણીલાલ જોડે આવું વસ્તુ છે. હવે અરે ભણા, આ ભણા, આ પેલી ચોપ દબાય ચોપ, એટલે તું બાહો આવી જઈએ. ચોપ ચોસી ચોપ દબાય જો અહીંથી. આજો અલ્યા એ લાય
લાવો કે યાર, બોલપેન તો હારી ગયો.
બોલપેન નું જોયું જાદુ ભણા?
હું પેલા લવિંગિયાનો સામે ઉભો હતો કે ભણો ભણો ટોકો પાડતો હતો, વાપરે જ ના આવડું તો મને તો હું કહું બોલ લવિંગ બોલ લવિંગ, હું બોલતો તો એ ના આપણે ઘરે બોલે, હું ના વાપરું.
અલ્યા હારું કર્યું લવિંગ ને કીધું નહીં, કેતોય નહીં બોતરા.
ચમ આવું હો?
આ તો જાદુઈ બોલપેન હે, જાદુઈ બોલપેન.
ચમ જાદુ છે રીતના
વાહ, જાદુઈ હિન્દી છે.
એવું?
હુઈ ઓન જો જોજો હો, જોજો હો,
મમલા ચો જેલે નાટક ના કરો. હવે મન કો મન કહેજે ભાઈ, શું હતું? કો મન શું હતું? આ ચે ના થયું બધું? બોલો.
ખબર પડી અમુક ભાઈ
ટીચું કર્યું એટલે ગાયબ થઈ ગયું.
ગાયબ થઈ ગયો. પાછું ટીચું કર્યું એટલે પાછો આવી ગયો.
ચોથી લાયા બોલ એમ તો કહો.
અલ્યા હવે તને હું વાત કરું, આ તો અમે જતા ફરવા, પેલા ભાવબા નહીં આજે હીરા લઈ જતા અમન ફરવા લઈ જતા શેઠ પોખરમ.
હોવા હોવા, ચો લઈ ગયા તા?
પેલા ગોગા મહારાજે દર્શન કરવા લઈ ગયા ત્યાંથી ભાઈ પોખરમ લઈ ગયા, ત્યાંથી પછી આરી મને જડી. તો હું વળી ઓમ કરી ઓમ કરી ઓમ ચાલુ કરી ઓમ લખતો તો હાથે લખવાનું કરતો હતો. મારું બેટું જોયું તો મને તો બધા ટોકા પાડીને હું એને સામે ઉભો તો એને ખબર ના પડે. બોલ પછી તારની મને ખબર પડી ગઈ કે આરી જાદુઈ છે, આરી જાદુઈ છે, એ જાદુઈ
પણ તમે એ તો પણ યાર ઘણો ટાઈમ થયો, થોડો ટાઈમ થયો યાર. જે તમે કઈ ના 3-4 દાડા જેવું ના થયું ત્યાં જ્યો તો આજ ચમ હજુ સુધી કીધું ચમ નહીં તમે?
છે. હા,
આ ના ચાલે.
પણ મને આ વાત કોઈ કર્યા જેવી નથી. આના તારા હાથમાં લાગી ગઈ એટલે મારે તને કેવું પડ્યું.
અને હું શું કહું, હવે ચોક દબાઈને આપણે ચોરીઓ કરવા જઈએ તો આપણે કોઈ ના પકડી કે
હા, કોઈ ના પકડી કે કોઈને ખબર ના પડે. હાલ જવું, હાલ હમણાં આજીવનના ઘરમાં જઈએ જેટલું હોય એટલું ઓય લાવીએ ઘરમાં આપણે મેલ દઈએ તોય આજીવનના ખબર ના પડે.
આપણે દેખાય ના આવું લે, પણ હવે બેંક જ ના લૂંટીએ ડાયરેક્ટ.
હા, બેંકો લૂંટવાની હે આપડે. એટલે તને કહું કે આ વસ્તુ રહ્યું ને, આ વાત કોઈને કહેતો નહીં ભાઈ. હુઈ આ વાત આખા આપણા ગામમાં કોઈના નજરે ના પડવી જોવે આ વસ્તુની વાત.
જાદુઈ પેન જાદુઈ.
જાદુઈ પેન છે, સમજે તું?
ઓ એટલે તમે લવિંગને ઘેર મેકલી દીધો?
હોવે, ત્યાંમાં લવિંગને ઘેર મેલ દીધો.
ચમ કે તમને ખબર હતી કે પાહુ ચીવી ના ગાયબ છે, પાહુ ચીવી ના આવે.
હા,
તમે કીધું મને બટન દબાવે, બટન દબાવે જવું તો તરત આવી ગયો પાહુ.
હા, ના, આ કોનો મેન રહસ્ય એરું છે. અને આર્યું ગાડ આવશે ને તો આપણને ગાડીઓ ભરતું કરી દે આર્યું ઓવી.
મન મેકલી દેજો, ગાડીઓ બે ત્રણ લઈ આવજો.
અલ્યા, તમ તો આખું ઓલ ઇન્ડિયા ખરીદી આલું તન તો બધુંય.
ના ના, આવડો બોલો, આવડો કોક વાપરી જાય ના પાહુ હમણાં વારની વારનો કોટો આપણો.
વાત સાચી. દિવાલો ને કોણ હોય છે અત્યારે તો.
તો આખું પાટણ તમને ગોતશે હવે તો. તમે
અલ્યા, મણીલાલ પોતે આખું પાટણ ગોતે. હા, તાણી પછી
આપણો પેલો તમારો દુશ્મન પેલો કાઢ્યો હેરાન બહુ કરે તમને.
હા
હવે ના
હાલ જ મારીને આવ્યો હમણી.
મારે ના
ધોઈ નાખ્યો એને, ધોઈ નાખ્યો વીરિયા, ધોઈ નાખ્યો. પેલો ગટુ નહીં, ગટુ.
ગટુ.
હોવા હોવા, પણ ડોશી વગરનો એને તો પરણાય જ નહીં જન્મથી જ. એને ધોઈને આવ્યો હું.
સારું કર્યું, સારું કર્યું. હવે બહુ હેરાન કરી આપણા. ચોર સાબિત કરવા માટે તો આખું ગોમ ચેડે પડ્યું આપણા.
હવે શું સાબિત કરશે? પણ ભણા, આ વસ્તુ કોઈના હાથમાં લાગવું ના જો.
બધા બદલો, બધાનો બદલો લઈ લો. પણ તમે યાર આવી ના છો યાર, નોંધારે ઊંઝ્યા લઈને માર જગ્યાએ બીજું કોઈક લઈ ગયું હોત તો
ઓવી ના, કોઈ ના લઈ જાય,
ચમ ના લઈ જાય? હવે હંતાણી નાખજો.
લઈ જાય. એ વાત સાચી. હવે અંતર દો પકડ, એ તાર જોડે જાય.
તમારી જોડે ના અચવા દે ભાઈ, મને હાલ દો.
પણ જો કોના કોઈ થયું તો એટલું યાદ રાખશે, આપણે બે ધંધે લાગી જાવ.
ના તો તમારી જોડે રાખો હેડો તાર.
હા હા, તે મારે.
પણ આવી ના રાખો, તિજોરી બીજોરી ચોક હંતાણી મેલ દો હો.
હા, એ તો મેલું.
ન કોક એમ કહે કે મણીલાલ છો ભણેલા પેન લઈને ફરો, અને તમે પેન લઈને કોક જોઈ જાય તો પૂછશે પેન ઉલ્યા લઈને ફરો તો.
એ વાત એ સાચી તારી હો. એ તો હું હવે નહીં હંતા દીધું જો.
હંતાણી રાખો.
તો જાદા ના હોય તો જઈને આવ્યો રમવા જતો ક્ષેત્ર તો આવી ક્ષેત્રમાં જો હાડો આવી.
રંબા જતો, રંબા દળે
હવે
ભારો ઉપર લાવવાનો છે ને ચાર નો જતો.
ભાડો લાવો, મહિનો લાંબા પૈસો લાંબા, મહિનો નહીં અઠવાડિયું.
પણ હવે પહેવાન કાઢી મેલો, તગડી મેલો,
હા, તો એ જ કરવું હવે.
નકર બે ત્રણ જણા હાથી રાખી દો.
હાથું રાખશું અને મોટા મોટા તબેલા બનાવશું આટલા વહાપુર જેટલા લોબા.
હાલ તો ઉપાડીને આવો ને પણ.
વાહ વાહ, ચાલુ પડી.
હા,
પેલો આપણું લઈ જાજે બાઈક.
બાઈક લઈને જ જવું.
હોવા ના, અક્ષા લઈ જાજે, અક્ષા.
ના ના, બાઈક નહીં, આગળ રિક્ષા પડી લઈ લો હેડો.
હા, રિક્ષા લેતો જાજે. અલ્યા, આ તારી આ પહેલી વખત એવો બન્યો છે અમારે કે ભણાને ખબર પડી હે, પણ ભણાથી બીજે વાત ના જાય તો સારું હે, નકર ડફોડા થવાના છે અમારે તો. હવે.